ધાંગધ્રાની ફલ્ગુ નદી કાંઠે આવેલ સોમનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં શ્રાવણ માસના અંતિમ સોમવારે ભક્તજનોની ભારે ભીડ દર્શનાર્થ માટે જોવા મળી હતી. હર હર મહાદેવના મંદિરના પ્રાંગણથી શિવમય વાતાવરણ બની ગયું હતું. સમાંતર બે હજાર અગિયાર એટલે કે વર્ષ બે હજાર ચોવીસ આજે સમગ્ર ભારતભરમાં શ્રાવણ માસનો અંતિમ દિવસ એટલે કે અમાસ છે અને એમ પણ સોમવતી અમાસ છે. યોગ મુજબ સોમવારથી શરૂ થયેલા શ્રાવણ માસ અને સોમવારના દિવસે પૂર્ણ થયેલા સોમવતી અમાસમાં દ્રશ્યો જોવા મળ્યા હતા અને ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
સર્વે શિવ ભક્તોને અને આજના દિવસની અંદર સંવત બે હજાર ચોવીસની અંદર અત્યારે જે આપણે ચાલી રહેલું છે બે હજાર ને એક્યાસીની અંદર, એની અંદર પવિત્ર શ્રાવણ મહિનો અને એ શ્રાવણ મહિનાની અંદર પણ મોટી અમાસ અને એ અમાસની અંદર પણ યોગ બન્યો છે ભગવાન શિવને પવિત્ર જેવો વાર છે જે સોમવાર છે, અને એવા સોમવારની અંદર જે અમાસનો આપણને લાભ મળ્યો છે અને એની અંદર આપણા ગામની અંદર જે શીર્ષ કહેવાય એવું ભગવાન સોમનાથ મહાદેવનું મંદિર અને એ સોમનાથ મહાદેવના મંદિરની અંદર આપણા અસંખ્ય ભક્તો પણ દર્શનાર્થીએ પધારેલા છે. અને એ સિવાય આ દાદાના મંદિરે દર વર્ષે એક હોમાત્મક લઘુરુદ્ર પણ થાય છે અને એ જ પ્રમાણે આ વર્ષે પણ આ દાદાના યજ્ઞ માટે થઈ બધા ભક્તો અને સમસ્ત સોમપુરા પરિવાર દ્વારા આ યજ્ઞ થઈ રહેલો છે કે જેની અંદર બધા પવિત્ર વિદ્વાન બ્રાહ્મણો પણ આવેલા છે અને યજમાન પણ બહુ દૂરથી પધાર્યા છે જે ભગવાનની આસ્થાને લઈ અને અમારા આજ સોમનાથ દાદાના મંદિરે હોમાત્મક લઘુરુદ્ર કરવા માટે એ પણ ઉપસ્થિત થયા છે અને સૌ ભેગા મળી દાદાનો યજ્ઞ પણ કરી છે અને દાદાની ભક્તિની સાથે ગુણગાન પણ ગઈ છે. એવી જ રીતે સર્વે શિવ ભક્તોને અમારા તરફથી પવિત્ર શ્રાવણ માસના જય મહાદેવ.